વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાની જીત બાદ ધારાસભ્ય બનેલા ગોપાલ ઈટાલિયા અને તેમના સમર્થકોએ જવાહર ચાવડાની જય બોલાવી હતી અને હવે જવાહર ચાવડાના ટેકેદારોને આમ આદમી પાર્ટીમાં લઈ ગયા છે. ભાજપના નેતા જીવા મારડિયાની ગોપાલ ઇટાલિયાએ આમ આદમી પાર્ટીનો ખેસ પહેરાવીને આપમાં એન્ટ્રી કરાવી છે. તેવામાં હવે ભાજપથી નારાજ જવાહર ચાવડાને લઈને અનેક અટકળો શરૂ થઈ છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navjivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. આગામી વિધાનસભાની ચૂંટણી પહેલા આમ આદમી પાર્ટી દ્વારા સંગઠનને મજબૂત કરવા માટે હાલ ગુજરાત જોડો અભિયાન શરૂ કરવામાં આવ્યું છે અને તેના ભાગરૂપે અનેક કાર્યક્રમો પણ થઈ રહ્યા છે. આમ આદમી પાર્ટી દ્વારા ભાજપ અને કોંગ્રેસમાં ગાબડું પાડવાના પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે અને તેમના કાર્યકર્તા અને નેતાઓને આમ આદમી પાર્ટીમાં જોડવામાં આવી રહ્યા છે. તો બીજી બાજુ આમ આદમી પાર્ટીમાં પણ ગાબડું પડી રહ્યું છે અને આપના નેતાઓ પણ આપને અલવિદા કરી રહ્યા છે. આ વચ્ચે ગઈકાલે માણાવદરમાં ગુજરાત જોડો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા, હેમંત ખવા સાથે પ્રવીણ રામ પણ હાજર રહ્યા હતા અને તેમની હાજરીમાં જીવા મારડિયા આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. જીવા મારડિયા જવાહર ચાવડાના ટેકેદાર છે, સાથે તેમની પુત્રવધુ હાલ જિલ્લા પંચાયતમાં સભ્ય છે. આમ પુત્રવધુ ભાજપમાં છે તો સસરા હવે આમ આદમી પાર્ટીમાં છે. આમ આદમી પાર્ટીમાં ભાજપના નેતા જોડાતા ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું છે તેમને સાંભળીએ.
માણાવદર ખાતે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો અંતર્ગત એક બહુ મોટી ભવ્ય જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આમ જોઈએ તો માણાવદરના આમ આદમી પાર્ટીના ઇતિહાસમાં પહેલી વખત આટલી વિશાળ સંખ્યામાં અને એમાંય આટલા બધા ઉત્સાહ અને ઉર્જા સાથે લોકો જોડાયા એ અમારા માટે બહુ ગર્વની, ખુશીની બાબત છે. વિશેષ નોંધનીય બાબત એ છે કે માણાવદર પંથકના ખૂબ કદાવર આગેવાન, સામાજિક નેતા, ભાજપમાંથી જિલ્લા પંચાયતના હાલના સભ્ય અને વર્ષોથી જેમણે આ પંથકના લોકોની સેવા કરી છે એવા આદરણીય જીવાભાઈ મારડિયા અને એમની વિશાળ ટીમ આજરોજ આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે. એ બદલ મેં એમનું સ્વાગત કરું છું અને આમ આદમી પાર્ટી એમને સહર્ષ સ્વીકારે છે. ગુજરાતમાં જે રીતે છેલ્લા ત્રીસ વર્ષોથી ભાજપે ગુજરાતના ગામડાઓનો, ગુજરાતના ખેડૂતોનો અને યુવાનોનો દાટવાળો છે એ જોતા વર્ષોથી જનતા એક નવા રાજનીતિક વિકલ્પની શોધ કરી રહી હતી, પરંતુ કોંગ્રેસ જનતાના મનનો વિકલ્પ બનવામાં નિષ્ફળ ગઈ. ત્યારે વિસાવદરની જનતાએ આગેવાની કરી. વર્ષો પહેલા વિસાવદરની જનતાએ આગેવાની કરી અને કોંગ્રેસને હટાવી અને બીજે BJP નો રસ્તો કરી આપેલો. આજ ફરીથી જનતાની ડિમાન્ડના આધારે વિસાવદરની જનતાએ ગુજરાતની ગુજરાતની જનતાને એક રસ્તો કરી આપ્યો છે. ત્યારે સૌ સારા આગેવાનો, સેવાભાવી આગેવાનો, લોકોનું કામ કરવા માટે તત્પર હોય એવા આગેવાનો માટે આમ આદમી પાર્ટીનો રસ્તો વિસાવદરથી ખુલ્યો છે. ત્યારે ગુજરાતના ગામડે ગામડેથી લોકો આમ આદમી પાર્ટી સાથે જોડાઈ રહ્યા છે, જોડાવા થનગની રહ્યા છે અને આવનારી ચૂંટણીમાં ગુજરાત આખામાં વિસાવદર વાળી થવાના શુભ સંકેતો દેખાઈ આવી છે.
ગોપાલભાઈ, જે પાસનું આંદોલન ચાલુ હતું ત્યારે હાર્દિકભાઈ આપ સાથે હતા. અત્યારે ભાજપમાં એવું ચર્ચા છે કે હાર્દિક પટેલને ભાજપ વાળા તમારી સામે મૂકવા માંગે છે, એમ કે ચર્ચા છે.
ચર્ચા ઉપર કોઈ ટેક્સ નથી, એટલે ચર્ચા હંમેશા થતી રહેશે. ભાજપ છે એનો એક જ ધંધો છે, બે મોઢાની વાતો કરવી. ભાજપ પાર્ટી પોતાના કાર્યકર્તાઓને ગુલામ બનાવીને રાખે છે. આવી ગુલામી તો કદાચ આ જુનાગઢના નવાબે નહીં કરી હોય. તમને એનો એક દાખલો આપું કે સી આર પાટીલ જ્યારે નવા નવા પ્રદેશ પ્રમુખ બન્યા ત્યારે એમ કહેતા હતા, એક વ્યક્તિ એક હોદ્દો. આજે ખુદ પાટીલ પાસે બે હોદ્દા છે, કેન્દ્રીય કેબિનેટ મંત્રી અને ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ, અને બે અત્યંત મહત્વના હોદ્દા છે. ક્યાં ગઈ એક વ્યક્તિ એક હોદ્દાની વાત? એનો સીધો અર્થ એ થયો કે ભાજપ પાર્ટીના ટોચના નેતાઓ ભાજપના કાર્યકર્તાઓને ગુલામ બનાવીને રાખ્યા છે. આજ ભાજપ પાર્ટીના નેતાઓ પોતાને નિયમ બનાવે, પણ એ નિયમ માત્ર કાર્યકર્તાને લાગુ પડે. તો મારું એટલું જ કહેવાનું છે કે ગોપાલ ઇટાલિયાને વિસાવદર વિધાનસભાની બહેનોએ આશીર્વાદ આપ્યા છે, ખેડૂતોએ આશીર્વાદ આપ્યા છે. હું મારી રીતે અડકો દડકો કરીને બનેલો નેતા નથી. સમાજના પ્રેમ, સમાજની લાગણી અને સમાજનું હૂંફ મળી ત્યારે મને આ સ્થાન મળ્યું છે. તો ભાજપ પાર્ટીએ મારાથી ચીડાવવું ન જોઈએ, મારી હારે હરીફાઈ ન કરવી જોઈએ. જનતાએ આપેલા ચુકાદાને સહર્ષ સ્વીકારી અને કંઈક સારા ગામમાં મગજ દોડાવવું જોઈએ.
જવાહરભાઈ ચાવડા આપમાં જોડાય છે એની જાહેરાત ક્યારે થશે?
એ તો હવે હું કેમ કહી શકું,
જોડાવાના છે ખરી?
એની મારી પાસે કોઈ સમાચાર નથી અત્યારે.
જવાહરભાઈના અંગત ટેકેદાર છે જીવાભાઈ, એ આજે જોડાણા છે.
એ સારી બાબત છે, એમનું ખૂબ ખૂબ સ્વાગત છે.
સર, ભાજપનું બુથ લેવલના કાર્યક્રમો સામે તમારી આગળની રણનીતિ શું રહેશે?
બૂથ લેવલના કાર્યકર્તા કઈ નથી, કોન્ટ્રાક્ટ લેવલના, ટેન્ડર લેવલના, કટકી લેવલના કાર્યકર્તા છે. કોઈ વિચારધારા વાળો માણસ, સરકાર બદલાઈ જાય કેટલા બૂથ લેવલ વાળા વચ્ચે ભાજપમાં આપે ભાજપ વાળા આંકડો, કાલ સરકાર નહીં હોય તો આટલા કાર્યકર્તા અડીખમ, જેલમાં જવાના ધંધા કર્યા છે. એટલે હવે સમય પાકી ગયો છે, તમારે બહુ લાંબી રાહ નહીં જોવી પડે, જેટલું ખમા એટલું નહીં ખમવું પડે. તમે ધરપત રાખો, બહુ સારું થાય.
ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું કે આમ આદમી પાર્ટીના ઇતિહાસમાં માણાવદરમાં પહેલીવાર આટલી મોટી સંખ્યામાં લોકોમાં ઉત્સાહ અને ઉર્જા જોવા મળી હતી. સાથે જ માણાવદર પંથકના કદાવર આગેવાન અને સામાજિક નેતા જીવા મારડિયા અને તેમની ટીમ આમ આદમી પાર્ટીમાં જોડાઈ છે, જેમનું સ્વાગત કરવામાં આવે છે અને છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપે ગુજરાતના ગામડાઓ, ખેડૂતો અને યુવાનોનું નુકસાન કર્યું છે. જનતા હવે એક નવા રાજકીય વિકલ્પની શોધમાં હતી, જેમાં કોંગ્રેસ નિષ્ફળ ગઈ છે. ઉલ્લેખનીય છે કે ગોપાલ ઇટાલિયાએ વિસાવદરની જીત પર જવાહર ચાવડાની જય બોલાવીને એક કાંકરે બે પક્ષી માર્યા હતા. આ બાદ જવાહર ચાવડા છે જે ભાજપથી નારાજ ચાલી રહ્યા છે, તેઓ ભાજપ છોડવાની વાતો છે તે વહેતી થઈ હતી અને આ વચ્ચે તેમના ટેકેદારો પોતાના સમર્થકો સાથે આમ આદમી પાર્ટીમાં જોડાતા હવે જવાહર ચાવડા આમ આદમી પાર્ટીમાં જોડાશે તેવા સંકેતો તરફ ઇશારો પણ થઈ રહ્યો છે. ત્યારે હવે માણાવદરના રાજકારણમાં શું નવાજૂની થાય છે તે તમામ સમાચારો અને અપડેટો સાથે તમને માહિતગાર કરતા રહીશું, એટલે navjivan news સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.